હવે જોઈએ આર્થિક ઉપયોગિતા. ફેબેસી, સોલેનેસી અને લિલિએસી કુળની આર્થિક ઉપયોગિતા જોઈએ. સૌથી પહેલા ફેબેસી, સોલેનેસી અને લિલિએસી ત્રણેય કુળની આર્થિક ઉપયોગિતા જોઈએ. સૌથી પહેલા જોઈએ ફેબેસી વિશે. તો ફેબેસી એ લેગ્યુમિનસ કુળની વનસ્પતિઓ છે અથવા તો તે લેગ્યુમિનસ કુળનું ઉપકુળ છે. આથી તેનું ઉપયોગિતા પણ કઠોળ તરીકેની છે, એટલે કે આ કુળ કઠોળના સ્ત્રોત તરીકે ઉપયોગી છે. ઉપરાંત ખાદ્ય તેલ માટે, ખાદ્ય તેલ ઉપરાંત અન્ય ઉપયોગિતા છે રંગક તરીકે. તેનું ઉદાહરણ છે ઇન્ડિગો ફેરા. રંગકો ઉપરાંત ફેબેસી કુળની વનસ્પતિઓનો ઉપયોગ રેસાઓ માટે, દાખલા તરીકે શણ, અને ઘાસચારા માટે પણ થાય છે. આ ઉપરાંત ઔષધ તરીકે, જેમ કે જેઠીમધ. તો આમ ફેબેસી કુળની વનસ્પતિઓની મુખ્ય આર્થિક ઉપયોગિતા છે કઠોળના સ્ત્રોત તરીકેની, ખાદ્ય તેલમાં, રંગકમાં, રેસા, ઘાસચારા અને ઔષધ માટે. હવે જોઈએ સોલેનેસી કુળની વનસ્પતિઓની આર્થિક ઉપયોગિતા વિશે. તો સોલેનેસી કુળની વનસ્પતિઓ કે જે દ્વિદળી છે તેની આર્થિક ઉપયોગિતા જોઈએ તો સૌથી પહેલા તો ખોરાક માટે, દાખલા તરીકે બટાકા, ત્યારબાદ ઔષધ માટે, જેમ કે અશ્વગંધા. આ ઉપરાંત મસાલા બનાવવા માટે, જેમ કે મરચાં, અને સાજ સજાવટ એટલે કે શોભા વધારવા માટે પણ થાય છે, જેમ કે પેટુનિયા. તો સોલેનેસી કુળની વનસ્પતિઓ ખોરાક તરીકે, ઔષધ તરીકે, મસાલા બનાવવા અને શોભા માટે ઉપયોગી છે. જ્યારે લીલી વનસ્પતિના અથવા તો લીલી એસી વનસ્પતિના ઉદાહરણોમાં અને તેની આર્થિક ઉપયોગિતા વિશે જોઈએ તો સૌથી પહેલા તો છે ઔષધ માટે, જેમ કે એલોવેરા, શતાવરી વગેરે ઔષધ માટે જરૂરી છે. આ ઉપરાંત શોભા વધારવા માટે પણ જરૂરી છે, જેમ કે ટ્યુલિપ. તો આમ જુદા જુદા કુળની વનસ્પતિઓની આર્થિક ઉપયોગિતા પણ જુદી જુદી હોય છે.